અસલામુઅલૈકુમ બાળકો, આપણું ધોરણ પાંચ, ધોરણ પાંચમાં આપણો પાઠ કુદરતી આપત્તિઓ, કુદરતી આપત્તિઓ વિશે આપણો પાઠ ચાલે છે. આપણે આગળ પેજ નંબર સાડત્રીસ ચલાવ્યું છે. આજે આપણે પેજ નંબર આડત્રીસ. તો કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો કુદરતી આપત્તિઓ દુષ્કાળ, પૂર, વાવાઝોડું, ભૂકંપ, આ બધી સુનામી, આ બધી આપણી કુદરતી આપત્તિઓ છે. પછી જુઓ, આપણે ભૂકંપ વિશે, ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી વિશે આજે શીખવાનું છે. આપણે પેજ નંબર આગળનું તો ચલાવ્યું છે કે દુષ્કાળ કોને કહેવાય? તો વરસાદ ન પડતા કે એકદમ ઓછો પડ પડે ત્યારે અનાજ અને પાણીની કારમી તંગી સર્જાય છે તેને સૂકો દુષ્કાળ કહેવાય છે. અને જ્યારે લીલો દુષ્કાળ કોને કહેવાય છે? તો અતિવૃષ્ટિના કારણે પાકનો નાશ થાય ત્યારે અછતની જે પરિસ્થિતિ સર્જાય છે તેને લીલો દુષ્કાળ કહે છે. પછી પૂર કોને કહેવાય છે? તો નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. પૂરની વ્યાખ્યા પણ આપણને આવડે છે. તો પૂર કોને કહે છે? તો નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. પછી વાવાઝોડું કોને કહેવાય છે? તો ભારે વરસાદ સાથે અથવા ક્યારેક વરસાદ વગર વાતા તોફાની પવનને આપણે વાવાઝોડું કહેવાય છે. એટલે વરસાદ સાથે પણ તોફાની પવન ફૂંકાય છે અને વરસાદ વગર પણ તોફાની પવન ફૂંકાય છે ત્યારે એને આપણે વાવાઝોડું કહીએ છીએ. હવે જુઓ, આજે ભૂકંપ, ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી વિશે આપણે શીખવાનું છે. તો ભૂકંપ, તો જમીનની અંદરના ખડકો જ્યારે ખૂબ શક્તિશાળી હલચલ અનુભવે છે, જમીનની અંદરના ખડકો જ્યારે ખૂબ શક્તિશાળી હલચલ અનુભવે છે ત્યારે તેની ઉપરની સપાટી પણ કંપવા લાગે છે. આ ઘટનાને ભૂકંપ કહેવાય છે. ભૂકંપ કોને કહેવાય છે? ભૂકંપ થાય ત્યારે સૃષ્ટિ પરની ઇમારતો ધરાશયી થાય છે, ઘર પડી જાય છે બધાના, આખી પૃથ્વી હલનચલન થઈ જાય છે. તો ભૂકંપ કોને કહીએ છીએ? તમને ભૂકંપ થયેલું હોય એવું ચિત્ર પણ બતાવ્યું છે. જે મોટી મોટી ઇમારતો હોય છે એ ભૂકંપ થવાથી નીચે પડી જાય છે, નુકસાન થાય છે, ઘણા બધાના ઘરથી બેઘર થઈ જાય છે. ભૂકંપ થવાથી ઘણું બધું નુકસાન થાય છે, ઘણા લોકો મૃત્યુ પામે છે, કાટમાળ મકા મકાનના કાટમાળની નીચે દબાઈ જતા હોય છે. તો આ રીતે ભૂકંપ થવાથી ઘણા બધા લોકો મૃત્યુ પામે છે. આપણે બે હજાર બેની સાલમાં ભૂકંપ થયો હતો, આપણને ખબર છે. બે હજાર બેની સાલમાં, તમને કદાચ નહીં ખબર હોય, પણ બે હજાર બેની સાલમાં ભૂકંપ થયો હતો ત્યારે કચ્છમાં ઘણું બધું નુકસાન થયું હતું.
તો જુઓ, ભૂકંપ કેવો થાય એનું દ્રશ્ય તમને ચોપડીમાં બતાવ્યું છે. તો ભૂકંપ કોને કહેવાય? જમીનની અંદરના ખડકો જ્યારે ખૂબ શક્તિશાળી હલચલ અનુભવે છે, જમીનની અંદરના ખડકો જે આવેલા હોય છે જ્યારે ખૂબ શક્તિશાળી હલચલ અનુભવે છે ત્યારે તેની ઉપરની સપાટી પણ કંપવા લાગે છે. આ ઘટનાને ભૂકંપ કહેવાય છે. પછી જુઓ સુનામી. સુનામી જુઓ, સમુદ્રના પેટાળમાં ભૂકંપ થવાથી કે જ્વાળામુખી ફાટવાથી સમુદ્રની સપાટી પર ખૂબ શક્તિશાળી અને અસાધારણ લંબાઈના જે મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. સુનામી થાય થાય છે એટલે કે સમુદ્રના પેટાળમાં સમુદ્રના પેટાળમાં ભૂકંપ થવાથી કે જ્વાળામુખી ફાટવાથી સમુદ્રની સપાટી પર ખૂબ શક્તિશાળી અને અસાધારણ લંબાઈના જે મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. એટલે કે સમુદ્રના પેટાળમાં જ્યારે ભૂકંપ થાય છે અથવા તો જ્વાળામુખી ફાટે છે ત્યારે સમુદ્રની જે ઉપરની સપાટી હોય છે એ એની ઉપરની સપાટી પર ખૂબ જ શક્તિશાળી અને અસાધારણ લંબાઈના એટલે ખૂબ જ ઊંચી લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે તેને સુનામી કહે છે. પછી જુઓ જ્વાળામુખી. જ્વાળામુખી એટલે કે પૃથ્વીની સપાટી પર આવેલા છિદ્ર કે ફાટ દ્વારા પેટાળમાંથી શિલારસ એટલે કે કૌંસમાં મેગ્મા કે લાવા, ગરમ વાયુઓ, રાખ, માટી વગેરે ધડાકા સાથે અથવા ધીરે ધીરે જમીનની બહાર આવે છે. આ પ્રક્રિયા જ્વાળામુખી વિસ્ફોટ કહેવાય છે. આ પ્રક્રિયાથી રચાતા શંકુ આકારના પર્વતને જ્વાળામુખી પર્વત કહે છે. જ્વાળામુખીનું શું આવે છે? તો જુઓ, પૃથ્વીની સપાટી પર આવેલા છિદ્ર કે ફાટ દ્વારા પેટાળમાંથી શિલારસ એટલે કે મેઘમા કે લાવા, ગરમ વાયુઓ, જે મેઘમા લાવા, ગરમ વાયુઓ, રાખ, માટી વગેરે ધડાકા સાથે અથવા ધીરે ધીરે જમીનની બહાર આવે છે. આ પ્રક્રિયા જ્વાળામુખી વિસ્ફોટ કહેવાય છે. આ પ્રક્રિયાથી રચાતા શંકુ આકારના પર્વતને આપણે જ્વાળામુખી પર્વત કહે છે. તો આ તો આ થયું આપણું ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી. તો હવે એનું આપણે સ્વાધ્યાય જોઈશું. સ્વાધ્યાય જુઓ, માગ્યા મુજબ ઉત્તર લખો. આપત્તિઓના પ્રકાર. તો આપત્તિ કુદરતી આપત્તિ છે અને માનવ સર્જિત આપત્તિ છે. કુદરત દ્વારા જે આપત્તિ આવે છે એને આપણે કુદરતી આપત્તિ કહીએ છીએ અને જે માનવો દ્વારા સર્જવામાં આવે છે એને માનવ સર્જિત આપત્તિ કહેવાય છે. કુદરતી આપત્તિઓના પ્રકાર.
તો આગાહી કરી શકાય તેવી અને આગાહી ન કરી શકાય તેવી. કુદરતી આપત્તિઓના બે પ્રકાર છે. એક આગાહી કરી શકાય તેવી કુદરતી આપત્તિ અને બીજી આગાહી ન કરી શકાય તેવી કુદરતી આપત્તિ. આ રીતે કુદરતી આપત્તિઓના બે પ્રકાર છે. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન જુઓ, છ કુદરતી આપત્તિઓ જણાવો. કોઈ પણ છ કુદરતી આપત્તિઓ જણાવો. તો દુષ્કાળ, પૂર, વાવાઝોડું, ભૂકંપ, સુનામી, જ્વાળામુખી વિસ્ફોટ, આ બધી કુદરતી આપત્તિઓ છે. પછી જુઓ, સુનામી ક્યાં સર્જાય છે? જમીન પર કે સમુદ્રની સપાટી પર? સુનામી ક્યાં સર્જાય છે? તો જુઓ, સમુદ્રની સપાટી પર. સુનામી ક્યાં સર્જાય છે? તો સુનામી હંમેશા સમુદ્રની સપાટી પર સર્જાય છે. સુનામી ક્યાં સર્જાય છે? તો સુનામી સમુદ્રની સપાટી ઉપર સર્જવામાં, એટલે કે દરિયામાં સુનામી સર્જાય છે. પૂર, પૂર શેને કહે છે? પૂર કોને કહે છે? હમણાં જ હું બોલી કે નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. નદીમાં જે પ્રવાહ આવે છે એ ધસમસતા પ્રવાહને આપણે પૂર કહીએ છીએ. વાવાઝોડું શેને કહે છે? તો ભારે વરસાદ અથવા ક્યારેક વરસાદ વગર વાતા તોફાની પવનને વાવાઝોડું કહે છે. એટલે કે ભારે વરસાદ સાથે વાવાઝોડું આવે છે અથવા તો વરસાદ વગર પણ તોફાની પવનો વાય છે ત્યારે એ વાતા પવનોને આપણે વાવાઝોડું કહીએ છીએ. વાવાઝોડું કોને કહે છે? તો ભારે વરસાદ સાથે અથવા ક્યારેક વરસાદ વગર વાતા તોફાની પવનને વાવાઝોડું કૌંસમાં ચક્રવાત કહે છે. તો આપણું પેજ નંબર આડત્રીસ અહીંયા પૂરું થાય છે. ભૂકંપનું ચિત્ર તમને દેખાય છે, પછી સુનામીનું ચિત્ર દેખાય છે બાજુમાં જુઓ, પછી જ્વાળામુખી વિસ્ફોટ થાય એનું પણ ચિત્ર અમને તમને ચોપડીમાં દેખાય છે. તો ચોપડીમાં તમારું પેજ નંબર આડત્રીસ ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું અને એનું સ્વાધ્યાય પણ ચોપડીમાં પણ પૂરવાનું અને નોટમાં પણ સ્વાધ્યાય લખવાનું. આ છે આપણું આજનું લેસન. અલ્લાહ હાફિઝ.